નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જઈ રહ્યા છીએ માં મોગલના દર્શન કરવા, જે એક પવિત્ર સ્થાન જે ભગુડા ધામ છે અને જ્યાં આપણે માં મોગલના દર્શન કરીશું અને સાથે સાથે એ પણ જાણીશું કે ત્યાં જમવાની કેવી સુવિધા છે અને ભાવિકો માટે રહેવાની પણ કેવી સુવિધા છે. તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, એટલે તમે જ્યારે પણ ભગુડા આવો એટલે તમને રહેવા માટે, જમવા માટે અને સાથે વાહન પાર્કિંગ માટે પણ પૂરેપૂરી જાણકારી રહે. તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો. તો આજે આપણે આવી ગયા છીએ ભાવનગરથી 80 કિલોમીટર અને મહુવાથી 25 કિલોમીટરના અંતરે, કે જ્યાં આ મોગલના બેસણા છે એવું પવિત્ર સ્થાન ભગુડા ધામે. અને આ એ જ ગામ છે કે જ્યાં આ શ્રી માં મોગલમાના બેસણા છે. અને એવું કહેવાય છે કે આજથી 450 વર્ષ પહેલા નળ રાજાની તપોભૂમિ એવી કે જ્યાં ભગુડા ગામે આઈ શ્રી માં મોગલમાં પધાર્યા હતા અને લોકોની અકૂટ શ્રદ્ધાને કારણે આ એક ઐતિહાસિક ધામ જે આજે વિખ્યાત બન્યું છે કે ભાવિ ભક્તો દૂર દૂરથી અહીંયા માતાજીના દર્શન કરવા આવે છે. કે એવું કહેવાય છે કે આજથી 400થી 500 વર્ષ પહેલાં આ ગામની આસપાસ દુષ્કાળ પડવાને કારણે આહિર સમાજના પરિવારો ગીર રહેવા માટે જતા રહ્યા હતા અને ત્યાં આહિર સમાજ અને સારણ સમાજના બે વડીલ મહિલા વચ્ચે સગી બેન કરતાં પણ વિશેષ સંબંધ બંધાયો હતો. અને જેમાં સારણ સમાજની જે વડીલ મહિલા હતી એના ઘરે એટલે એના નેસડે મોગલમાનું સ્થાન હતું. તેથી તેમણે આહિર સમાજની રક્ષા માટે જે સારણની મહિલા હતી એણે આહિર સમાજની મહિલાને આ મોગલમાને કાપડામાં આપ્યા હતા અને એ માતાજીને લઈ, મા મોગલમાને લઈ એ વૃદ્ધ મહિલા હતા એ માતાજીને લઈ અને ભગુડા ગામે આવ્યા હતા. અને ત્યારથી જ આ ગામમાં, ભગુડા ગામમાં આ મોગલમાની પૂજા અને અર્ચના થાય છે. અગાઉ આ સ્થાનકે માતાજીનું એક નાનું એવું સ્થાનક હતું, પરંતુ આજથી 23-24 વર્ષ પહેલાં અહીંયા માતાજીનું આ જે મંદિર છે તમે જોઈ રહ્યા છો એ મંદિર આ 23-24 વર્ષ પહેલાં આ સરસ મજાનું માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. અને જાણીતા આપણા જે કલાકાર છે માયાભાઈ આહિર, એ ટ્રસ્ટી છે અને જેને અને એવા તમામ કલાકારોના મહેનતના કારણે આ મંદિર સરસ મજાનું બનાવવામાં આવ્યું છે. અને લોકોની અતૂટ શ્રદ્ધાને કારણે આ મોગલમાના ધામે આજે હજારો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો મા મોગલના દર્શન કરવા માટે આવે છે. અને આ ભગુડા ગામ ખાતે આ જે મંદિર છે એ જગ્યામાં આજે ભાવિ ભક્તો માટે ઘણી બધી સુવિધા પણ કરવામાં આવી છે. જેમ કે વાહનો રાખવા માટે એક વિશાળ પાર્કિંગની વ્યવસ્થા પણ અહીંયા ખૂબ સરસ મજાની કરવામાં આવેલ છે.
અને અહીંયા ભાવિ ભક્તોને બંને ટાઈમ વિનામૂલ્યે જમવાનું પણ આપવામાં આવે છે. અને કોઈ પણ વ્યક્તિ રાત્રિ રોકાણ કરવા માંગતું હોય તો એના માટે પણ ખૂબ સરસ મજાની નિવાસ માટે ખૂબ સરસ મજાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે યાત્રાળુઓ માટે અહીંયા 20 કરતાં પણ વધુ ઓરડા અને એની સાથે સાથે બે મોટા હોલની પણ સુવિધા અહીંયા ખૂબ સરસ મજાની છે. કે મિત્રો, અહીંયા કહેવાય છે કે ભગુડા ધામમાં કોઈ પણ હાલ જે મૂળ સ્થાનિકો છે એ પોતાના ઘરમાં બારી બારણા કે એના ઘરમાં કોઈ પણ તાળું પણ મારતું નથી અને આ ગામમાં ક્યારે પણ ચોરી પણ થતી નથી. અને એવું કહેવાય છે કે અહીંયા જે ભગુડા ગામમાં મા મોગલમાનો સત હોવાના કારણે અહીંયા ક્યારે પણ ચોરી બનાવ કરવાનો પણ બનાવ ક્યારે પણ બન્યો નથી. અને એવું મનાય છે કે ભગુડા ગામમાં આવતા માઈ ભક્તો પોતાના અધૂરા કામ કે બધી જ તકલીફો દૂર થઈ જાય તે માટે મા મોગલને તરવેડા માનતા હોય છે. અને તરવેડો એટલે એક પ્રકારની મા મોગલની માનતા, અને જેમાં આ મોગલમાને લાપસી ધરાવવામાં આવે છે અને સાથે સાથે શણગાર પણ માતાજીને અર્પણ કરવામાં આવે છે. અને જ્યારે પોતાની માનતા પૂરી થાય ત્યારે શ્રદ્ધાળુ ભક્તો આ તરવેડાની માનતા પૂરી કરતા હોય છે. અને આ ઉપરાંત દર વર્ષે વૈશાખ સુદ બારસના દિવસે અહીંયા મા મોગલમાને ત્યાં ભગુડા ધામે માતાજીનો પાટોત્સવ પણ ઉજવવામાં આવે છે. આ જગ્યા ખાતે ટ્રસ્ટ તરફથી લાપસી પ્રસાદ માટે જરૂરી બળતણ, પાણી અને તેમજ તમામ વાસણની પણ સુવિધા અહીંયા જરૂરી ઉપલબ્ધ છે અને જેનું કોઈ પણ જાતનું મૂલ્ય ચૂકવવામાં આવતું નથી અને ત્યાં લેવામાં પણ આવતું નથી. અને ત્યાં સતત આ જગ્યાએ તમામ ભાઈ ભક્તો માટે ચા અને પાણીની 24 કલાક માટે સેવા અને સુવિધા ઉપલબ્ધ છે. અને 24 કલાક તમે ગમે ત્યારે અહીંયા આવશો ત્યારે તમને અહીંયા ચા ચોક્કસ મળી જશે. અને આ જગ્યાની સૌથી મોટી ખાસિયત એ છે કે આ જગ્યા પર કોઈ પણ પ્રકારનો ફંડ કે ફાળો ઉઘરાવવામાં આવતો નથી. અને આ ઉપરાંત અહીંયા મોગલમાના ધામ પર કોઈ પણ ભુવા પણ નથી. અને બીજા નંબરમાં કે અહીંયા કોઈ પણ પ્રકારના દોરા કે ધાગા આપવામાં આવતા નથી. અને મા મોગલના એક સ્વરૂપની વાત કરીએ, મા મોગલના એક હાથમાં જ્યાં ખડક છે અને જ્યારે બીજા હાથમાં નાગ છે. ત્રિલોકને પ્રકાશ આપતું એવું તેજસ્વી એક ભાલમાં સૂર્ય અને ચંદ્ર સમાન પ્રકાશવાન અને ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માટે અગનજ્વાળા વરસાવતા આ મોગલના નયનો અને મા મોગલનું આવું એક સ્વરૂપ છે. અને મોગલમાના દર્શન કર્યા બાદ તમે જ્યારે મંદિરની બહાર નીકળશો ત્યારે ત્યાં સામે જ એક નાનો ડુંગર છે અને તે ડુંગર પર માતાજીનું એક નાનકડું એવું સ્થાનક છે અને આ ડુંગર ઉપર તમે ચડી અને માતાજીના દર્શન કરી શકો છો. અને આ ડુંગર ઉપરથી મોગલધામનો નજારો ખૂબ જ સુંદર મજાનો આવે છે અને તમે પોતાનું વાહન લઈને પણ આ પર્વત ઉપર તમે જઈ શકો છો. અને જ્યાં ભાવિ ભક્તોને પીવાની પાણીની પણ વ્યવસ્થા છે અને બેસવાની પણ વ્યવસ્થા છે અને ત્યાં તમે શાંતિપૂર્વક બેસજો અને નીચે આવેલા મોગલમાના દર્શન પણ તમે ત્યાંથી કરજો. અને આ ખૂબ સરસ મજાની જગ્યા છે કે જ્યાં તમે બેસીને મા મોગલના દર્શન કરો અને એક વિશાળ પ્રકારની, એક અદ્ભુત પ્રકારની જે મનની શાંતિ હોય એનો અહેસાસ કરી શકશો. એટલે આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.